ના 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 ના, પેમેન્ટ પૂરેપૂરું એડવાન્સ થાય ને પછી જ તમારા પાર્ટી પ્લોટમાં થાંભલી ખોડાય, બરોબર? હા, સરખું ભાઈ, સંભાળીને સંભાળીને હો, આમ ઠેકાણે મુકાઈ દેજો ઝડપ. બધા ખુરશી ગણી લેજે હો, અને કઈ પણ ભાંગતૂટ થાય ને તો પૈસા પૂરેપૂરા લેવાના થાય, મફત નથી આવતી ખુરશી, બધી ગણતરી કરીને રાખજો. એલા ભાઈ, સફેદ પડદો કોને બાંધો? અહીંયા કલર વાળો પડદો બાંધવાનો હતો યાર. કાઢો આ બધી, કાઢો, હાલો ઝડપ કરો. તમને યાર કામ કરવા ટાણે ભૂખ લાગે બધાને. આગળ હમણાં તો ચા પાણી પીધા ને હમણાં તો નાસ્તો કર્યો હતો. હાલો હાલો ભાઈ, આ બધું સામાન ચડી સ્ટેજ માં ખડકી દો, ઝડપ કરો હાલો. તો ભાઈ, આ સ્ટેજ ઉપર ડબલ બાકડા રાખજે. રેડી? સમજાણું? મગજમાં બેઠું? સાંભળે હું અહીંયા લેખને ડાયરીમાં લેખને ડબલ સ્ટેજ બાકડા એમ લેખ. આ સ્ટેજ ઉપર તો આપણી મેન વેલ્યુ સ્ટેજ ધરી ગયું ને એટલે તને ઢારી દેવાનું, એટલું યાદ રાખજે. કામ કર તું ઝડપ તું. એલા ભાઈ, તમે અહીંયા બેઠા હું અહીંયા કહીએ એટલું જ કરવાનું, આમ બીજાના પડદા ફિટ કરવા લાગો ને યાર. અહીંયા બધાને મારે પકડી પકડીને કામ છીંદવાના હવે. હાલો હાલો ભાઈ, ઝડપ કરો, હાથ રાખો. મારે નવરાત્રીના 2 દી પહેલા કામ પૂરું કરીને દેવાનું હોય યાર. શું કરો તમે? ઝડપ આવે, કામમાં ઝડપ રાખો યાર તમે બધા. અરે ભાઈ, તને અહીંયા થાંભલી ખોડવાની ના નહોતી પાડી, અહીંયા પાર્કિંગ એરિયા રાખવાનો હે યાર. અરે તમે ઉપાધિ કરો માં, નવરાત્રી પહેલા તમને સ્ટેજ અને ગ્રાઉન્ડ એકદમ કમ્પ્લીટ મળી જાય. એટલે ભાઈ, કામ હરખું કરજો યાર, આખી જવાબદારી મારા ઉપર હોય યાર. હું કહેતો તમે જરાક ચા બા મંગાવો, મજૂરને પીવડાવીએ તો આમ, બાકી આ કામ મૂકીને વહી જાય ને તો એક કરતા બીજી થાય યાર. મગવી ને? હાલો ભાઈ હાલો, આમ જરાક ઊભા થાવ, આમ હાકો, મારી જાનનો માંડવો બાંધવા આયા, કામ પૂરું કરીને દેવાનું હે નવરાત્રી પહેલા. હાલો ઊભા થાવ, હાલો ઝડપ કરો હવે.